Vadodara SOG police and food and drugs વિભાગ દ્વારા ખાણીપીણીની લારી પર ચેકિંગ હાથ ધરાયું. વડોદરા શહેર એસઓજી પોલીસ અને પાલિકા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ટીમ દ્વારા ખાણીપીણી લારી પર ચેકિંગ. કીર્તિસ્તંભ પાસે આવેલું મહાકાળી સેવસળની દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી. નશાકારક કોઈ પદાર્થ ઉમેરતા નથી તેની તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે શહેરના 5થી વધુ ટીમ બનાવીને અલગ અલગ જગ્યાએ તપાસ કરવામાં આવી રહી છે. ચાની દુકાન અમિતનગર સર્કલ પાસે આવેલી દેવીકૃપા ડેરીડેન સર્કલ પાસે ખેતલાબાપા ટી સ્ટોલમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું. પાલિકાની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સેમ્પલ લઈ અને પાલિકાની લેબોરેટરીમાં મોકલવામાં આવશે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
કઈ જગ્યા છે અને કઈ જગ્યા શાની રીતે ચેકિંગ
શેની ચેકિંગ
અત્યારે અહીંયા નહેરુ ભુવન પાસે મહાકાળી સેવ ઉસળ છે, ત્યાં કામગીરી શરૂ કરવામાં આવી છે અને ઉસળનું સેમ્પલ લીધું છે.
અને બીજી કઈ કઈ જગ્યા ચાલે છે?
એ મને ખ્યાલ નથી, મારે એસઓજીની ટીમ સાથે કામગીરી કરવાની છે.
બીજા કઈ
સેમ્પલ લેવામાં આવ્યા કે
આ પહેલું જ સેમ્પલ લીધું છે હજુ અને હવે હજુ સ્ટાર્ટ કરી છે કામગીરી.
શું ખાસ હતું આમાં કંઈ?
બસ એની અંદર કંઈક એવો દ્રવ્ય એવું કંઈ ઉમેરવામાં આવ્યું નથી નશાયુક્ત હોય કે એ પછી પાનના ગલ્લા છે, બીજી લારીઓ છે, ત્યાં એ પ્રમાણે ચેકિંગ કરવામાં આવશે.
આગળ શું કરવામાં?
અહીંયાથી સેમ્પલ ટેસ્ટિંગમાં મોકલવામાં આવશે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં અને એમનો જે રિપોર્ટ આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આપનો પરિચય?
ફૂડ સેફ્ટી ઓફિસર VH Nisarda.
અને કઈ કયા વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવશે?
એ અલગ અલગ ટીમો બનાવી છે, એટલે અલગ અલગ ટીમોનો ટાસ્ક આપેલો છે કે ભાઈ જેમ કે મને અહીંયા મોકલ્યો છે, બીજા અધિકારી શ્રી બીજી જગ્યાએ છે, એટલે એ એમને મૂળ પીઆઈ સાહેબને અલગ અલગ ટીમો બનાવીને પીઆઈ સાહેબે મોકલ્યા છે.
અત્યારે કઈ જગ્યાએ આવ્યો છો અને શાની ચેકિંગ કરી રહ્યા?
અત્યારે સેવ ઉસળ, આ જે બજારમાં સેવ ઉસળનું શું છે કે પબ્લિક અહીંયા બહુ ખાય છે. માનનીય સીપી સાહેબના હુકમથી શું છે કે ફૂડ એન્ડ ડ્રગવાળા અમે જોડે છીએ, આમાં કોઈ વસ્તુ મિલાવટ કરે છે કે નહીં,
હમ હમ
કેવા પ્રકારની?
કોઈ નશાયુક્ત પદાર્થ હોય, કોઈક નશાવાળી ચીજ હોય કે ભાઈ મારો છોકરો કોઈ રોજે રોજ ખાતો હોય અને એને ઈચ્છા થતી હોય ખાવાની, તો એમાં શું છે શું નહીં, શું ભેળસેળ કર્યું છે કે નહીં, એ જોવા માટે જ આ સર્ચ કર્યું છે.
હમ સેમ્પલ લેવામાં આવે છે, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
સેમ્પલ ચેક એ ફૂડ એન્ડ ડ્રગવાળાનું કામ છે, એ સેમ્પલ ચેક કરશે. સેમ્પલ ચેક
આપણા તરફથી કઈ શું કાર્યવાહી કરવામાં આવશે એસઓજી તરફથી?
હા, એ સેમ્પલ ફૂડ એન્ડ ડ્રગવાળા જે એમને આપશે કે ભાઈ પોઝિટિવ છે, નેગેટિવ છે, એ પ્રમાણે જે બી કાર્યવાહી થશે ફૂડ એન્ડ ડ્રગવાળા કરશે.
કેટલી ટીમો સાહેબ, કેટલી ટીમો લાગી છે વડોદરા શહેરમાં?
અમારી અત્યારે એક મિનિટ.
સાહેબ, કયા કયા વિસ્તારમાં આ ચેકિંગ હાથ ધરી છે એસઓજી દ્વારા?
નવાપુરા છે, હરણી રોડ છે, સયાજીગંજ છે, અલગ અલગ જગ્યાએ.
પર્પઝ શું સર, ચેક કરવાનો પર્પઝ શું?
જ્યાં પર્પઝ એટલો જ કે, એટલે પર્પઝ એટલો જ કે માનો કે જ્યાં ભીડભાડ છે, જે વસ્તુ વધારે ખવાય એમાં પબ્લિક એની સ્ટુડન્ટ જે યુઝ વધારે કરતું હોય કે ભાઈ માનો કે સેવ ઉસળ છે, તો એના વાલીઓને એક વિશ્વાસ બે છે કે ભાઈ આમાં કંઈ છે કે નહીં, કોઈ નશાયુક્ત પદાર્થ અંદર છે કે નહીં.
સીપી સાહેબે શું ઓર્ડર આપ્યો છે? નશાયુક્ત
કેમ કે કોઈ બી વસ્તુ વારે ઘડીએ યુઝ થતી હોય તેમાં આપણને એવું લાગે કંઈક નશાયુક્ત વધારે મલાયેલું હોય, ના મલાયેલું, એટલે એ વસ્તુ છે કે નહીં એ ચેક કરશે ફૂડ એન્ડ ડ્રગવાળા. એ લોકો મોકલશે, લેબમાં મોકલશે. એ સેમ્પલ પોઝિટિવ આવે તો પછી એઝ it is.
ઉધારી. આપનો પરિચય સર?
હું PSI AS Pathan.
Subscribe now and press the bell icon. Never miss an update.